નમસ્કાર મિત્રો, આપણે આજે ચર્ચા કરવાની છે કે કોઈ પણ પાકમાં આપણે જે દવા આપણે છાંટતી વખતે શું શું કાળજી રાખવી જોઈએ અને આપણે કાળજી રાખશું તો દવાનું રિઝલ્ટ સારું એવું મળશે અને દવાનો ખર્ચ ઘટશે અને સાથે સાથે આપણા આપણા શરીરને પણ આપણને પણ નુકસાન ન કરે એના માટે પણ આપણે કાળજી રાખવી જોઈએ. તો પહેલાં પ્રથમ આપણે જુઓ તો દવા છાંટતી વખતે આપણે માસ્ક પહેરવું જોઈએ, એટલે કે આપણે જે કોરોના વખતે જે માસ્ક પહેરતા હતા, બરોબર, એનો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે જેથી કરીને જે દવા ઉડે આપણને એ આપણા શ્વાસમાં ડાયરેક્ટ ન આવે, એટલે આપણે આપણને નુકસાન ન કરે. તો ઘણા ખેડૂત મિત્રો તમે જો આવું બધું કહેતા જ હોય પણ તોય કંઈ નથી કરતા. પછી બીજું તો હાથ મોજા પણ આપણે પહેરવા જોઈએ, જેથી કરીને આપણા ચામડીને ડાયરેક્ટ કોન્ટેક્ટમાં ન આવે, એટલે કોઈ ચામડીને પણ નુકસાન ન કરે. અને જો બની શકે તો પૂરો પોશાક, એનો જે દવા છાંટવાનો જે પૂરો પોશાક આવે છે, આપણે ચોમાસામાં રેનકોટ ટાઈપનું આવે છે, જો એ વખત પહેરી લો તો બધા કરતાં વધારે સારું. તો આવું બધું ખેડૂત મિત્રો કહેતા જ હોય પણ ખેડૂત મિત્રો નથી માનતા, ડાયરેક્ટ દવા લઈ અને છાંટવા માંડે છે. તો અમુક ખેડૂત મિત્રો તો તમે જુઓ તો વ્યસનવાળા હોય, કોઈ બીડી પીતા હોય, તમાકુ ખાતા હોય અથવા તો માવો પણ ખાતા હોય, આવા બધા વ્યસન રાખતા હોય. તો અમુક ટાઈમ શું બને કે આવું બધું આપણે ખાતા હોય એટલે દવાવાળા હાથ બગડ્યા હોય, પછી આપણા મોઢામાં જઈને આપણા શરીરમાં જાય. તો આપણે ઘણું બધું કીધેલું હોય પણ નથી માનતા. પછી શું થાય કે અત્યારે જવાનીમાં પંદર સત્તર વર્ષ ત્રીસ વર્ષ સુધી બહુ વાંધો ન આવે, પછી ઉંમર જેમ વધતી જાય તો અમુક ટાઈમ એવું થાય કે પેરાલિસિસ પણ આવી જાય કે કોઈ શરીરના અંગ પણ જકડાઈ જાય, આવા ઘણા રોગ આવતા હોય, કોઈ ચામડીના આવતા હોય, પણ શરીરને જ્યારે જવાની હોય ત્યારે નુકસાન ન કરે, એટલે કે એ વખતે તાકાત હોય, જવાની હોય, બરોબર, એટલે બહુ વાંધો ન આવે. પણ એ બધું આપણે જે પચાસ વર્ષને ટપી જાય પછી આવા બધા પ્રોબ્લેમ આવતા જ હોય. તો આપણા શરીરને આપણે પહેલાં સાચવવું જોઈએ, બરોબર, એની સાથે સાથે આપણા પાકને પણ સાચવવું જોઈએ અને આપણે દવા છાંટતી વખતે બહુ ધ્યાન રાખવું જોઈએ. તો હવે દવા ક્યારે છાંટવી? તો કે છે સવારમાં છાંટવી અથવા તો છ વાગ્યા પછી છાંટવી. તો જો ખેડૂત મિત્રો તમે કદાચ નવરા હોય તો સવારમાં છાંટો તોય સારું, અને બપોર પછી કદાચ છ વાગ્યા પછી છાંટો તો પણ સારું. તો સવારમાં એક તમારે એવી કાળજી રાખવી જોઈએ કે આપણા કોઈ પણ પાક વાવેલો એમાં જે ફૂલ આવી ગયા હોય એટલે તમે જુઓ તો મધમાખી આવતી હોય, પછી તમે સવારમાં જઈ અને થોડું થોડું અંધારું કે અંજવાળું હોય સેજ થાય અને જો દવા છાંટો તો સારું. પછી જેવી તમારા ખેતરમાં કે વાડીમાં મધમાખી અંદર એન્ટર થાય, એટલે કે મધમાખી ચાલુ થાય કે હવે આપણા પાકમાં આવવા માંડણી, તો એ વખતે તમે દવા છાંટશો તો મધુમાખી જે દવાના જળમાં કે જે કોન્ટેક્ટમાં આવશે એટલે એ તરત મરી જવાની, બરોબર. તો સવારમાં આ રીતનો પણ પ્રોબ્લેમ આવે છે. પછી તમે જુઓ તો છ વાગ્યા પછી, તો છ વાગ્યા પછી એટલે આપણે ચાર વાગ્યા પછી છાંટી ગઈ, પાંચ વાગ્યા પછી છાંટી ગઈ, પણ ચાર પાંચ વાગ્યે ન છાંટવાનું કારણ શું? તો એ વખતે પણ મધુમાખી હોય છે. પછી જેમ સહેજ અંધારું થઈ જાય એમ અવરે અવરે મધમાખી એના ઘર બાજુ રવાના થઈ જાય, પછી આપણે છાંટવી તો વધારે સારું. મેં આગળ કીધું હતું કે મધમાખી ન મરે આપણા માટે સારું છે.
પછી બપોરના ગાળામાં આપણે તડકામાં દવાનું બપોરના ગાળામાં ઘણા એટલે અમુક ટાઈમ એવું બનતું હોય કે સવારમાં લગભગ ખેડૂત મિત્રો મારા ગામમાં કે ઓલ ઓવર તમે જુઓ તો સવારમાં છાંટવા હોય જાય કદાચ છ સાત વાગ્યે, પછી જ્યાં સુધીની ખેતર કે વાડી પૂરું ન થાય ત્યાં સુધી છાંટતા હોય, એટલે કે બારે વાગી જાય, એકે વાગી જાય, અમુક ટાઈમ બે વાગી જાય, તો તડકાના પણ છાંટતા હોય. તો એમાં શું બને કે જે તડકામાં તમે બપોરના ગાળામાં તડકો આવવા માંડાણો, પછી તમે જેમ દવા છાંટો એટલે એનું રિઝલ્ટ ઓછું આવે. અને બીજું શું થાય કે આપણને પણ નુકસાન કરે. મેં આગળ જે કીધું એક તો સવારમાં <clears throat> ઉતાવળમાં નાસ્તો કે જે સવારમાં કોઈ ખાતા હોય, ખાધું ન હોય અને વ્યસન રાખતા હોય, પછી સવારથી ચાલુ કર્યું હોય તો બપોરના તડકામાં દવા ઉઠતી હોય આ તે, અને પછી શું થાય ચક્કર આવવાના પ્રોબ્લેમ થાય, થોડીક અશક્તિ આવે કે ભાઈ આજ તો હું થાકી ગયો, તો બપોરે તમે છાંટો તો આવું બધું થોડો પ્રોબ્લેમ આવતો હોય. પછી બીજું કે બપોરે તમે છાંટો તો અમુક ટાઈમ અમુક એવું બને કે આપણો કોઈ પણ પાક હોય હોય તો એમાં પાંદડા દાઝી જતા હોય, પાંદડાને નુકસાન કરતું હોય, તો આવું પણ થતું હોય છે. અને પાકને નુકસાન થાય એટલે તમે જુઓ એમાં દવા છાંટવામાં આવે એટલે પાકને નુકસાન કરવાના ચાન્સ થોડા વધી જાય, તો આપણે બપોરના ગાળામાં દવા છાંટવા ન છાંટવી જોઈએ. બીજું કે <clears throat> બીજું કે દવા પણ ઉડી જવાના ચાન્સ વધારે રહે કે તડકામાં તમે છાંટો એટલે શું થાય, બાષ્પીભવન થોડીક વધારે થઈ જાય, એટલે જે દવા આપણે જે છાંટવી એ થોડી ઉડી જાય એટલે રિઝલ્ટ ઓછું આવે. પછી બીજું કે આપણે જે રૂપિયા ખર્ચેલા હોય, માનો કે કોઈ પણ દવા આપણે લીધેલી હોય તો એનું આપણને વળતર પૂરેપૂરું મળવું જોઈએ. અને એ દવા બપોરના ગાળામાં તમે છાંટો એટલે હવા દ્વારા બાષ્પીભવન થાય એટલે ઉડી જાય, એટલે શું થાય કે આપણા પૈસાનો બગાડ થાય, એટલે કે આપણા પૈસા ખોટા બરબાદ થાય, બરાબર. અને ખેતી પછી શું થાય કે ખેતી ખર્ચ વધે અને ઉત્પાદન ઘટે, તો આવું પણ બનતું હોય છે. બીજું કે દવા છાંટતી વખતે હવા હવાની જે દિશા છે એ કઈ બાજુની છે એ જોઈ અને પછી જો છાંટવામાં આવે તો વધારે સારું. તો અમુક ટાઈમ શું હોય કે માનો કે દાખલા તરીકે તમે ઉત્તર બાજુથી પવન દક્ષિણ બાજુ જતો હોય તો ખેડૂત મિત્રો શું કરતા હોય કે ઉત્તરથી દક્ષિણ બાજુ દવા આવતા હોય તો હામાં દવા છાંટતા હોય, તો એમાં શું બને કે એક તો જે આપણે કોઈ પણ પાક હોય એ જે પાક ઉપર આપણે જે દવા નાખવાની હોય એ ઓછી જાય પાક ઉપર અને વધારે ભાગ આપણને ઉડે, આપણા શ્વાસમાં આવે, અથવા તો આપણે મેં આગળ કીધું તો માસ્ક કે કંઈ આવું કંઈ પહેર્યું ન હોય એટલે એક તો શ્વાસમાં પણ આવે અને આપણા કપાળમાં કે જે ઉઘાડું શરીર કે આવું બનતું હોય તો આપણા શરીરને ઉડતી હોય અને મોઢે પણ ઉડતી હોય, તો એમાં શ્વાસમાં આવે એટલે મેં આગળ કીધી એવી તકલીફ ઉંમર થાય એટલે આવી તકલીફ આવે. તો બને ત્યાં સુધી તમારે જે બાજુ માનો કે ઉત્તર બાજુથી તમારે પવન આવતો હોય તો એ બાજુથી તમે છાંટો એટલે ટોટલી ટોટલી દવા તમારે જે રહી પાક ઉપર જાય, એટલે કે જેથી કરીને દવા ખોટો ખર્ચ થાય નહીં, એટલે કે ઉડી ન જાય. અમુક ટાઈમ શું થાય કે આપણે પાક ઉપર નાખવાની તો ભરદામાં જતી હોય, ઉડીને જતી હોય. તો ઘણા ખેડૂત મિત્રો એમ કે કે આ ઉડી ઉડીને જવાની છે, આ મૂળ તો આપણા ખેતરમાં જ રહેવાની, આ સામાની તો ઓલા સામાન જવાની, પણ એમાં તમારે બગાડ થાય. તો આ રીતનું ન કરવું બને ત્યાં સુધી જે પવન હોય એ બાજુ આપણે સામું ન હાલવું, પવનની સાથે સાથે હાલો તો એમાં વધારે સારું, એટલે કે આપણને રિઝલ્ટ સારું મળે અને પાક ઉપર દવા પૂરેપૂરી જાય. અને ઘણા ખેડૂત મિત્રોને આપણે કહેતા હોય કે સ્ટીકર લઈ જાઓ કે ગુંદરિયું કે ચીપકું, તમારી ભાષામાં જે તમે કહેતા હોય, કોઈ અપસા કહેતા હોય, કોઈ સ્ટીકર કહેતા હોય, કોઈ ગુંદરિયું કહેતા હોય, તો એ તમે નાખો તો કોઈ પણ દવા તમે છાંટતા હોય એનું રિઝલ્ટ અમુક ટકા વધી જાય. તો વધારે ભાગ ખેડૂત મિત્રો શું કરતા હોય કે ચોમાસાનું જે ઋતુમાં અત્યારે માનો કે કપાસમાં અમે વરસાદનું વાતાવરણ બન્યું હોય, વાદળા ઉપર બંધાણા હોય કે વરસાદ આવશે, તો આવું વાતાવરણ થાય એટલે ગુંદરિયું કે સ્ટીકર કે અપસા આવું નાખતા હોય. બાકી શિયાળામાં ઉનાળામાં આપણે કેવી તો એ ન લઈ જાય. અને ઘણા ખેડૂત મિત્રો તો એવા પણ છે કે ચોમાસામાં આપણે કેવી તોય પણ ન લઈ જાય કે ના ભાઈ એની કંઈ જરૂર જ નથી, રહેવા દો ને, દવા તો તોય પાંદડા ઉપર રહેવાની જ છે, ક્યાંય નથી જવાની, એટલે એ નાખતા નથી. પણ નાખો તો વધારે સારું, એટલે કે નાખો તો લાંબા, માનો કે કોઈ પણ દવાનું બાર દી કે પંદર દિવસનું રિઝલ્ટ રહેતું હોય તો તમે અપસા કે ગુંદરી સ્ટીકર તમે નાખેલું હોય તો એ બાર દિવસની જગ્યાએ તમારે પાંચ છ દી રિઝલ્ટના બીજા વધી જાય, એટલે કે લાંબા ગાળા સુધી તમને રિઝલ્ટ મળે. હવે રિઝલ્ટ લાંબા ગાળા સુધી મળે એટલે શું થાય કે જીવાતનો ઉપદ્રવ ઓછો રહે, કે જીવાત ભલે ઝાઝી હોય પણ તમે દવા છાંટેલી એમાં ઓછી થવાની, કે તમે દવા છાંટશો એટલે વધવાની નથી. કે માનો કે અત્યારે હાલો નો આપણે દાખલા તરીકે થીપ્સની વાત કરવી તો એક પાંદડે પચાસ દાણા છે, તો તમે દવા છાંટશો તો હું પચાસ દાણામાંથી સાઠ સિત્તેર એંસી વધશે નહીં, એમાં તમારે ઘટશે. તો લાંબા ગાળા સુધી રિઝલ્ટ રહેશે મિત્રો, તો એનો ઉપદ્રવ કોઈ પણ પછી જીવાત હોય એનો ઉપદ્રવ ઓછો રહેશે. ઓછો રહેશે એટલે આપણે તમને ખબર છે કે પાક આપણો સારો એવો થાય, સારો એવો થાય એટલે આપણને ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો અને જે ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઈબ ન કરેલું હોય એ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો ખેડૂત મિત્રો, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.